દલિત સમાજ ફરી એકવાર મેદાને આવ્યો છે. દલિત સમાજ ફરી એકવાર હુંકાર ભરી રહ્યો છે. દલિત સમાજ ફરી એકવાર ગોંડલમાં જઈને પોતાના શક્તિ પ્રદર્શનની પ્લાનિંગ કરી રહ્યું છે. શું કામ આ થઈ રહ્યું છે, કેમ દલિત સમાજ ફરી એકવાર ગોંડલમાં હુંકાર ભરવા જઈ રહ્યું છે, તેની વિગતે વાત કરીએ. નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મુહિબ વોરા. ગોંડલની અંદર ફરી એકવાર દલિત સમાજના જે લોકો છે તે હુંકાર ભરવાની પ્લાનિંગ કરી રહ્યા છે, કારણ કે દલિત સમાજના એક વ્યક્તિ કે જે એડવોકેટ છે દિનેશ પાતર, તેમની ધરપકડ કરવામાં આવી છે. અમિત ખૂંટની જે આત્મહત્યાનો આખો કેસ ચાલ્યો તેની અંદર દિનેશ પાતરની ધરપકડ કરવામાં આવી અને તેને જ લઈ દલિત સમાજ ખાસો નારાજ જોવા મળી રહ્યો છે અને એને જ લઈ ગઈકાલે ધોરાજીની અંદર દલિત સમાજના આગેવાનો કે જેમાં ઉપલેટાના, જેતપુર અને ધોરાજીના આગેવાનો સામેલ રહ્યા હતા, બેઠક કરવામાં આવીને બેઠકમાં નિર્ણય કરવામાં આવ્યા. આ નિર્ણયની અંદર એવું કહેવામાં આવ્યું કે દલિત સમાજ એકજૂટ થઈ દિનેશ પાતરની સાથે ઊભો છે અને આવનારા સમયમાં ગોંડલની અંદર એક મહાસંમેલનનું આયોજન પણ કરવામાં આવશે. દલિત સમાજ જ્યારે એકજૂટ થયો હતો ત્યારે ગત વર્ષે પણ 50,000 કરતાં વધારે લોકો ગોંડલમાં ભેગા થયા હતા અને તેમના દ્વારા એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત વખતે ઘટના એવી બની હતી કે સંજય સોલંકીને કથિત રીતે માર મારવામાં આવ્યો હતો, તેને લઈ ગણેશ જાડેજાને જેલના સળિયા પણ ગણવા પડ્યા હતા અને તેને જ લઈ ગોંડલની અંદર દલિત સમાજ એકજૂટ થયો હતો અને એકજૂટ થયા બાદ દલિત સમાજે હુંકાર પણ ભરી હતી. ત્યારે ફરી એકવાર દલિત સમાજ એકજૂટ થઈ ગોંડલમાં હુંકાર ભરવાનું નક્કી કરી રહ્યું છે. ગત વર્ષે જ્યારે તે લોકો ભેગા થયા ત્યારે ઘણા રિપોર્ટ્સ એવું કહી રહ્યા હતા કે 50,000 કરતાં વધારે દલિત સમાજના લોકો ગોંડલમાં ભેગા થયા છે, પરંતુ આ વખતે દલિત સમાજના લોકો કે જે ગઈકાલની મિટિંગમાં હાજર હતા તે લોકો કહી રહ્યા છે કે 1 લાખ કરતાં વધારે દલિત સમાજના લોકોને ગોંડલમાં ભેગા કરવાનો ટાર્ગેટ ઊભો કરી રહ્યા છે. ત્યારે આ સમગ્ર બાબતે દલિત સમાજ તરફથી અનેક નિવેદનો પણ સામે આવ્યા છે. દલિત સમાજ કહી રહ્યું છે કે અમે એકજૂટ થઈ બતાવીશું કે શું છે અમારી તાકાત. અમરેલીમાં પણ દલિત સમાજના એક યુવકની જે હત્યા કરી દેવામાં આવી તેને લઈ પણ હાલ ચકચારી માહોલ છે. ત્યારે દલિત સમાજ એકજૂટ થઈ રહ્યો છે અને ગોંડલમાં મહાસભાનું આયોજન કરવાનું પ્લાનિંગ કરી રહ્યું છે. ત્યારે અમરેલીમાં પણ કંઈક આ જ પ્રકારનું ન્યાય માંગવા માટે થાય તો નવાઈ જરાય ના પામી શકાય. ત્યારે આને લઈ શું વધુ વિગતો આવે છે અને શું વધુ અપડેટ આવે છે તમને પલે પલની માહિતી અવગત કરાવતા રહીશું. આ પ્રકારના અહેવાલ સમાચારથી તમને હંમેશા અવગત કરાવતા રહીશું. હાલ મને ને મારા સાથી જીશાન સૈયદને રજા આપશો. Thank you so much.